નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
મિત્રો, આ લોડર જે ટ્રેક્ટરવાળા મિત્રો માટે વેચવા માટે આવી ગયું છે. તો મિત્રો, લોડર જોઈ શકો છો તમે, પરમાર એન્જિનિયરિંગવાળાનું આ લોડર છે. બે હજાર પચીસનું જ મોડલ છે આ લોડરનું અને બાર ફૂટ જેવી ઊંચાઈ ઉપર કામ કરી કરે છે આ લોડર. બાર ફૂટની ઊંચાઈ ઉપર કામ કરી શકે છે આ લોડર. અને મિત્રો, બાર ફૂટની ઊંચાઈવાળું લોડર છે. અને મિત્રો, વાત કરી દઈએ કે પરમાર એન્જિનિયરિંગવાળાનું આ લોડર છે, બે હજાર પચીસમાં જ નવું લીધેલું છે અને માત્ર ને માત્ર બે જ ફેરા ભરી દીધેલા છે. ત્યાર પછી આ ભાઈએ સીધું વેચવા માટે મૂકી દીધેલું છે. તો જે લોકોને આ લોડર લેવાનું હોય, વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ જ વિડીયોમાં આ લોડરની બધી માહિતી આપણે આપી દેવાના છીએ. હવે તમે વસ્તુ સમજી ગયા છો કે આ લોડર એકદમ નવું છે અને બાર ફૂટની ઊંચાઈવાળું છે અને એના અલગ અલગ ફોટા છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે અને બે હજાર પચીસમાં જ નવું લીધેલું છે. ભાઈએ માત્ર બે ફેરા ભરીને જ આ લોડર વેચવા માટે મૂકી દીધેલું છે. તો જે લોકોને આ લોડર લેવાનું હોય એને શું કરવાનું છે એ સાંભળી લ્યો. તમે આ વીડિયો ચાલુ છે એની નીચે જોઈ શકો છો, આ મોબાઈલ નંબર માલિકના આપેલા છે. તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરી શકો છો અને ત્યાંથી ડાયરેક્ટ તમે ખરીદી કરી શકો છો. આ લોડરની બીજી માહિતી પૂછી શકો છો. હવે વાત કરી દઈએ એડ્રેસની. તો પહેલાં મિત્રો, લોડર વેચવાનું છે, માત્ર બે જ ફેરા ભરેલા છે. પરમાર એન્જિનિયરિંગવાળાનું લોડર છે, ઊંચાઈ બાર ફૂટ છે, કિંમત પંચાણું હજાર રૂપિયા રાખેલી છે. નામ ગામ જે છે નાના સુરકા છે અને તાલુકો શિહોરી છે, જિલ્લો ભાવનગર છે. કિંમતમાં થોડો ઘણો આમ તેમ ફેરફાર થઈ જશે. જે લોકોને લેવાનું હોય, વીડિયો ચાલુ છે એની નીચે મોબાઈલ નંબર માલિકનો છે. તમારે એક પણ રૂપિયાનું કમિશન દીધા વગર ડાયરેક્ટ માલિક સાથે તમે ત્યાંથી વાત કરી શકો છો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.